તો હાય ગાઈસ, કેમ છો? મજામાં? તો ચાલો હવે આપણે પૂગી ગયા છીએ કારખાને. કારખાને આપણે આવી ગયા છીએ. તો આપણે આવીને જમી કારવી લીધું છે. હવે લગભગ અગિયાર વાગ્યા છે. તો જમી કારવીને આપણે થઈ ગયા છીએ ફ્રી હવે. તો આ પ્રમાણે આપણું કારખાનું છે. આપણે ખુરશી ઉપર બેઠા છીએ આરામથી, જમી કારવીને થોડોક આરામ કરીએ છીએ અત્યારે. બાકી તો આગળ એક વાગે એક આપણો ભાઈબંધ મળવા આવવાનું કહેતો, તો જો આવે તો તમને એની સાથે મળાવશું. બાકી તો આપણે જમી લીધું છે, હવે થઈ ગયા એકદમ ફ્રી. તો પાછો મશીન ચાલુ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે મશીન ચાલુ કરી દઈએ પાછા અને કામે ચડી જઈએ. તો હે ગાઈસ, આપણે હવે મશીન ચાલુ કરીએ છીએ. તો તો હે ગાઈસ, તો ચાલો હવે આપણે મશીન ચાલુ કરીએ છીએ. તો ચાલો તમને દેખાડી મશીન કેવી રીતે ચાલુ છે ને કેવી રીતે એમાં આપણા નંગ ફિટિંગ કરીએ છીએ. તો આપણું મશીન છે, મશીન તો ચાલુ કરી લીધું છે. જો આ પીસ છે, આ પીસને આપણે ઉતારી લઈએ. આ પીસ આવી ગયું બારું. આ પ્લેટ છે એક મારા હાથ કરતાંય મોટી, અને આ કાચું પીસ છે. અને હવે આપણે પાછું ચડાવીએ. તો ચાલો તમને દેખાડીએ કેવી રીતે ચડશે. આ ગાઈસ, કેમેરો સેટલ કરતા કરતા એક હાથે ચડાવવું થોડું મુશ્કેલ લાગે છે, પણ ચડી તો જશે. તો ચાલો ગાઈસ, આ ચડી ગયું છે. તો ચાલો ગાઈસ, મશીન ચાલુ થઈ ગયું છે. આ પીસ ફરવા લાગ્યું છે. હવે અહીંથી આપણે આને આમ જવા દઈએ એટલે આ મશીન થઈ ગયું છે ચાલુ. અહીંથી જો પાણી ઉડવાનું ચાલુ થઈ ગયું છે. તો બસ આ પ્રમાણે જ મશીન ચાલુ થઈ છે. તો મશીન ચાલુ થઈ ગયું, તો ચાલો હવે તો મશીન ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે બેસી નિરાંતે. હવે આમાં ટાઈમ આવે દસ મિનિટનો ટાઈમ દેખાય. હવે દસ મિનિટ સુધી આપણે હવે આરામથી બેહવાનું, આમાં કે બીજું જાજુ હોય નહીં, ખાસ આટલું જ હોય. તો ચાલો ગાઈસ, આ પ્રમાણે હતું મશીન ચાલુ કરવાનો પ્રોગ્રામિંગ સિસ્ટમ. તો ચાલો ગાઈસ, ગુડ મોર્નિંગ. હવે પડી ગઈ છે સવાર અને આપણે કારખાનેથી નીકળી ગયા છીએ આજ થોડાક વહેલા. ઘરે થોડુંક કામ હતું એટલે આપણે આજ વહેલા સાત વાગ્યામાં નીકળી ગયા છીએ. અને ટાઈટ કે મારું કામ એટલે આપણે જો આજ મોઢું મોઢું બધું પેક તમને દેખાતું હશે. તો આ જોઈ લ્યો તમે, આ આપણે લુક બહારનો જોઈ લ્યો. હજી હવારે પૂરી બરોબર હવારે થઈ નથી, ટૂંકમાં દિવસ હજી ઉગ્યો નથી બરોબર ને આપણે નીકળી પડ્યા છીએ. થોડોક આજ બહાર જવું છે એટલે જો ટાઈમ મળે તો બહાર ક્યાં જઈએ આપણે તમને દેખાડશું. બાકી તો જોઈ લ્યો તમે, હજી હવાર પડી નથી ને આપણે જો મોઢે બાંધીને નીકળી પડ્યા છીએ. અને ટાઈટ કે મારું કામ, આમાં કઈ ખબર નથી પડતી હજી એટલી ટાઈટ હોય છે કે બોલું હું હું માણ માણ બોલાતું નથી આપણાથી, એટલી ટાઈટ હોય છે. મોઢું મોઢું બાંધીને હવે નીકળી પડ્યા છે. બાકી તો જો તમે જોવો આ લુક સવારના પોરમાં કેવો કે રાજકોટ ગોંડલ રોડ નો લુક છે. કોક મને ગોતતા હોય તો ગોતતા ગોતતા આવતા રહેજો ગોંડલ રોડે, હું તમને મળી જાય રખડતો સવારના પોરમાં ક્યારેક.
બાકી તો આપણે પુલે ચડાવી દીધી છે ગાડી. હાલો, તમે લુક એન્જોય કરો, બાકી મળીએ આપણે રસ્તા. તો ચાલો ગાઈસ, આપણે અહીંયા ઊભા રહી ગયા છીએ તમને લુક દેખાડવા રાજકોટનો. તો પુલે જઈને તમને દેખાડી. આ જો આ પુલે છે આપણે, આ જોઈ લ્યો લુક. સવારના સાત વાગ્યામાં આપણે નીકળી પીડાઈ વ્લોગિંગ કરવા. હા, ખટારા આવીને આપણી માથે ચડાવી દેતા, આગળ બચી ગયા આપણે. તો ચાલો ગાઈસ, આપણે રોડ ટપીને દેખાડી તમને શું છે. ભલે જો ભાઈ, મોરે મોરો આવવા ન દેતા. તો આવી રીતનું છે ગાઈસ. આજે અહીંથી ખટારા ને બધું આવે છે મોરે મોરો. આ સવારના સાત વાગ્યાનો નજારો રાજકોટનો. આ ગોંડલ હાઈવે જાય અહીંથી સીધે સીધું. આપણે નીકળી પીધા છીએ. બસ આવે છે, જો તમને દેખાતી છે વાહે પણ બસો આવે છે, કઈ ઘટે નહીં એવી રીતે. તો ચાલો ગાઈસ, આજની માટે આટલું જ. બાકી આપણે હજી રસ્તામાં મળીએ એકવાર ઘરે જઈને. તો ચાલો ગાઈસ, મળીએ રસ્તામાં. તો ચાલો ગાઈસ, રસ્તામાં આપણે થોડુંક લોકેશન સારું દેખાણું છે તો તો તમે લોકેશન એન્જોય કરો. આ સવારના સાત વાગ્યાનું લોકેશન છે આપણા રાજકોટનું ગોવર્ધન ચોક. જો સવારમાં નકરી બસો જ જતી હોય કંપની વાળાઓની, કંપની વાળા છે, પછી સ્કૂલ વાળા છે, એની જ બસો સવારમાં જતી હોય નકરી. I don't know તમને મારી અવાજ આવતી હશે કે નહીં બરોબર, બટ એન્જોય કરો તમે. આ આપણું રાજકોટ સવારના સાત વાગ્યામાં. ટાઈટ કે મારું કામ હો, બાકી ટાઈટ કે બહુ જોરદાર. તો હું રૂમાલ તો કાઢવાનો જ નથી, તમે રાહ ન જોતા કે રૂમાલ કાઢશે પાજી. આજ પાજીનો રૂમાલ નહીં નીકળે, આજ પાજી મોઢું નહીં દેખાડે, એમ સોરી યાર. બાકી તમે એન્જોય કરો. તો ચાલો ગાઈસ, હવે આપણે થોડુંક લીવર ખેંચીએ, ગાડીને કરીએ થોડીક સ્પીડમાં. આ જો આ ટપી ટપીને આવે, આ મોરે મોરો કોકદીના જવાના છે.
ચાલો ગાઈસ, મોઢું ખોલી દીધું છે. તમને મોઢું દેખાડ્યા વગર તો મને નહીં હક થાય, એટલે આપણે રૂમાલ બાંધી બાંધ્યો તો કાઢ નાખ્યો છે. તો આપણો આ એક મેન લુક છે જે તમને રોજ તમને આ વ્લોગમાં દેખાશે જ. આ રોડ પાછા આપણે વળતા ટાણે રિલાયન્સ મોલ વાળો અને બુર્જ ખલીફા જેવી એક બિલ્ડિંગ અહીં ઊભી છે, તમને ખબર હોય. આ તો એક તમને દેખાશે, બાકી તો હવે હેલો ગાઈસ, હવે આપણે ઉઠી ગયા છીએ આજે અને કાલનો જે ઇન્ટ્રો છે એ બાકી રહી ગયો હતો, તો આપણે આવી ગયા છીએ. કરી દેજો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. આ બાજુ આપણું ઇન્સ્ટા, આ બાજુ આપણું ફેસબુક, તો કરી દેજો આ વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ. અને આગળ હવે પાછો આપણે તરત બીજો વ્લોગ શૂટ કરવાનો છે, તો એ બીજો વ્લોગ હવે પાછો આપણે આગળ ચાલુ કરશું. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.